એકેય હાડી એ પોતાની એકયની નહીં હોય, બીજા બીજાની, આ બીજાની, આ બીજાની, આ બીજાની.
બીજાની કાંઈ. આ બીજાની નથી, આ મારી હાડી છે. આ મેં બીજાની પહેરી. અંકિતા બેન તો મારી સાડી પહેરી.
હા હા, તો અંકિતા, તારે કોની હાડી છે?
મારે બીજાની છે. બીજાની કોની?
કોની છે?
બીજાની કોની? મારી નહીં. મેં પૂછ મારી. આમ જોતો.
તારે કોની છે?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે સરસ મજાના ગ્રીન કલરની સાડી પહેરીને તૈયાર થઈ જાય છીએ, કેમ કે આજે આવે છે જાન મારા ફૈજીની છોકરીની, એટલે મારા નણંદબાની આજે જાન આવે છે. એટલે અમે તો સરસ મજાના તૈયાર થઈ જાય છીએ અને આ બાજુ હતા તૈયાર થઈને રેડી છે એટી કેટીમાં નહીં.
તો પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો આ તું છે ને આવા જ પેતરા કરતી હોય, આપણને ખબર જ ન હોય કે આ રીતનું મેચિંગ કરશે, નકર તો આપણે આવા આપણા ફેરવી જ નહીં.
પણ તમે પહેરી લીધા ને તોય.
ખબર હોય ને તો મેચિંગ જ્યારે જોઈએ ને તો કાંક લગ્ન ગાળો કે ગમે પ્રસંગ હોય એટલે મેચિંગ જ કરે. મને ખબર ન હોય, બધું રેડી કરીને રાખે, પછી હું નાય આવું ને કે આ બધું મેચિંગ મેચિંગ થઈ ગયું.
હું છે ને નાવા જાઉં ને ત્યારે હું જૂની હાડી ઘડીક પહેરું, પછી જે કાંઈ હાડી પહેરવાની હોય ને એ થોડીક તૈયાર થઈ જાઉં ને પછી એ હાડી પહેરું. અને બાકી એટલે શિવાનીના પપ્પા એ નાવા જાય એટલે ત્યારે તેને આ કપડાં આપી દીધા હતા, એટલે એ પહેરી લીધા ને આપણે આ પહેરી લીધા. ને
અને શિવાની બેનને જે તૈયાર કરવાનું બાકી છે ને તો એ ફોન કરે.
હજી શિવાની બેનનું પણ આપણે મેચિંગ કરવાનું છે. જે શિવાની બેનના ગ્રીન કલરના કપડાં તમે જોયા જ નહીં હોય, પણ આપણે એને ગ્રીન કલરના જ આજે કપડાં પહેરાવાના છે. નહીં
હાલો ફટાફટ તમે તૈયાર થાવ ને હું જાઉં છું ગામમાં રહોડે.
તમારે જવું પડશે, જવું પડશે, જવું પડશે.
રહોડે જાઉં.
આ કાંઈ નકરું કામ જ કરવાનું છે. આ કાંઈ આજ કાંઈ થોડું જાન લઈને જવાનું, જાન લઈને જવાનું ને તો જ મજા આવે ને બહુ.
તમારે કઈ ના ડિસ્કો નથી કરવાનો છે, તારે માંડવે આમ બેહવાનું જ છે.
અમે માંડવે જઈને બેસું તો ખરા ને સરસ મજાના. તો બસ કેવું મેચિંગ લાગે છે કોમેન્ટમાં જરીક કહેજો. અને બસ હવે શિવાની બેનને તૈયાર કરી દેવી અને હજુ અંકિતા બેનને પણ તૈયાર થવાનું બાકી છે. તો આપણે આ બાજુ કટલેરીનો ડબ્બો પડ્યો છે અને આ બાજુ કેટલી બંગડીયું ખોલીને બેઠા છે અંકિતા બેન ને અમારા ઉર્વિશા બેન ને અમારે હેમાંશી બેન ને તૈયાર થઈને આવી ગયા. હેમાંશી બેન સરસ મજાના તૈયાર આવી જશે. અને આ બેનનું નામ શું છે? અક્ષિતા. બેન પણ સરસ મજાની ક્યુટ ક્યુટ તૈયાર થઈને આવી ગયા છે. અંકિતા બેન હજી બંગડીનું મેચિંગ.
આ બધાને તૈયાર કરવા પાર્લર વાળા બેન આ હતા.
આ પાર્લર અમારી હેમાંશી બેન અને શિવાની બેન શું કામ રોવા મળ્યા એ ખબર પડી ગઈ બધાને, કેમ કે એના પપ્પા ગાડી લઈને ગયા ને એટલે શિવાની બેન રોવા મળ્યા. પણ હમણાં જવાનું દીકરા, આપણે જવાનું છે. હજી શિવાની તૈયાર કરી દેવાની છે, નકર એને પપ્પા થઈ ગયા આપણે મોકલી દેવી. તો અત્યારે આપણે તૈયાર થઈને હવે ઢોરમાલ બાજુ આવતા રહેશી, કેમ કે આપણે ઢોરમાલને બધાને છાંયે બાંધીને જવાનું છે, એટલે તડકો બડકો ન લાગે. આપણે ક્યારેક મોડું થઈ ગયું એને આમ તો મોડું થઈ જાય, ઘરના લગ્ન છે પછી તો નાઈને રહી જાવી ને પછી બધા હગાવાલા આવવા મળે. અને આ બાજુ હવે આને જો તડકો લાગી જાય એટલે આને ને કા પાડીને બેને આપણા ફરજામાં બાંધવાની છે. અને અત્યારે આપણે મોટર એ ચાલુ છે ને સરસ મજાનું પાણી પણ હાલું જાય છે. તો હવે ફટાફટ આ બેને આપણે છાંયો બાંધતા જવી અને પછી આપણે પાછા જઈશું. અને શિવાનીને તૈયાર કરવાની બાકી છે, અંકિતાબેન હજુ તૈયાર જ થાય છે. આપણે તૈયાર થઈ જાય છીએ ને હવે ગામ બાજુ હાલતા થઈ જાય છીએ. અને શિવાની બેનને આવા કાંઈક કપડાં પહેરાયા, આવા જ કલરના હતા પણ થોડાક મોટા પડ્યા, એટલે પછી કીધું પહેરાયા નહીં ને આવું ટી શર્ટમાં એને મજા આવે, એટલે આપણે આ કપડાં પહેરાવી દીધા છે. અને હવે એમ બધા હાલ્યા જવી છે. અમારી દીદીબેન તો હજુ તૈયાર જ થશે હો. દીદીબેન તો તૈયાર થઈને જ આવશે મોડા મોડા, નહીં ઉર્ષા?
શિવાની આમ તો બીવે ગણેશ દાદા છે. લો તેર લીધા. હવે ગણેશ દાદાની મૂર્તિ છે ને શિવાની બેન બીવી ગયા. બીવાનું હોય હામું હામું જોઈએ છે. આ શું છે એમ ગણેશ દાદા છે, ભગવાન છે, ભગવાન. શિવાની. તો આપણે અત્યારે માંડવી આવતા રહે છીએ અમારા રૂપાફુઈના ઘરે અને જાન હજુ આવી છે એટલે હજી ખાંડ ખવડાવવાનું, સાબ લઈને આવવાનું બધું જ બાકી છે. અમે હાલીને આવ્યા ને ત્યારે જ જાન આવી અને માંડવિયા તો બધા કેવા સરસ મજાના તૈયાર થઈ થઈને બેઠા છે જાન વાટે. આજે ગઢડિયાથી જાન આવવાની હતી ને જાન અત્યારે આવી છે એટલે થોડીક મોડી જાન આવી, પણ અમે બધા અહીંયા બધા તૈયાર જ થઈ ગયા છીએ. અમારે મનસાબેન, ભાણીબેન, તમન્ના અને કેવા મને નામ ભૂલાય છે, ફેન્સી નામ હોય ને એટલે થોડું ભૂલાય જાય. બધાના આમ એમ કે હબ હબ નામ લેવાય જાય હોય ને એટલે એ હબ લેવાય જાય. અને અમારે શિવાની બેન ક્યાં ગયા? જો શિવાની બેન ક્યાં માંડવા માટે. અમારે શિવાની ના પપ્પા અને વિશાલભાઈ ને આ બાજુ બધા ભાઈ જો મામી રહ્યા. મામેરું અમારે ફૂઈને લઈને ઉભા રહ્યા છે બધાય અને ફૂઈ મામેરું વધાવે છે અમાર રૂપા ફૂઈ. લો વિશાલભાઈ એને ઘર ઉભા રહી જાઓ. શિવાની
મોટી કુલે ભારે શૂટિંગ ઉતાર્યું.
હા, હાલો ગોરદાદા જોઈએ હવાઈની ઓલી બધું તૈયારી કરવા મળ્યા હે. આ બધું જો તૈયાર કરવાનું છે, કુંડ ને એવું બધું. મામેરી આ બાજુ છે બધા. જો શિવાની બેન ને પૈસા નથી આપવા. જો શિવાની પાછી પાછી ભાગે છે, નથી લેવા કે
હાલે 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 લે આને ઈ રમે તે સીડી.
અંદર તો
હાલે મમ લેવા હાલે ભાગ લેવા.
ના ના, રેવા દે, પૈસા નથી દેવા.
અરે હાલે.
અમે છે ને માંડવી હતા, પછી આવતા રહ્યા જમવા અને જમીન આવતા રહ્યા છીએ ઘરે. બેન ને બધા હતા ને પછી જાનવાળા અમારે એમ કહેવાય કે યુટ્યુબ ફેમિલી ફ્રેન્ડ હતા, એટલે કે તમારા ઘરે ચા પાણી પીવા આવશે કીધું તો હાલો. પછી બધા અમે ઘણી વાર અહીંયા બેઠા અને બસ હવે પાછું હાલતું થવાની તૈયારી કરી છે ને જાન વળાવવાનું પણ ટાઈમ થઈ ગયો છે. એટલે બેન ને ઈ બધા હોતન છે. અમારે અંકિતાબેન છે. અંકિતાબેન તો અત્યારે જ દેખાણા છે ને. અંકિતાબેન જો મેં કીધું તું
એને તો સાડી બહુ ગમતી લાગે.
સાડી બહુ ગમે. અરે હું આજે સાડી પહેરી લે ને બહુ સાડી પહેરવાનો શોખ અને ગ્રીન કલર ની એને પણ સાડી પહેરી, એને હોતાને મેચિંગ કર્યું. પણ સવારના તૈયાર થઈને ઈ તૈયાર થતા હતા ને કાં અમે વૈયા ગયા હતા. એટલે અંકિતાબેન તો તમે નહીં નવરા.
અમે નથી નવરા થતા.
હવે અત્યારે તો હું તો વિખાઈ ગઈ. સવારના સાડી પહેરીને તૈયાર થઈને રખડે, પણ થોડાક મોડા મોડા તૈયાર થતા. એવું નતું અંકિતાબેન? હા, થોડાક મોડા તૈયાર થતા. અને હવે બસ આપણે જવાનું છે.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
સારું હાલો, તો હવે આપણે જાન વળાવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે પણ જવાનું છે હવે ઘડીક ગામમાં.
એટલે શિવાની જામ છે ભાઈ હાલો નીકળો. હાલે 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 ભાઈ, અમે તમારે તમને આવો ને તઈ લઈ જઈશું અમે.
અને શિવાની બેન જો આમ દોડ કરે છે.
પાટલા આવજો.
ત્યારે આપણે એમના ઘરે જઈએ ને ત્યારે આપણે દેવાના.
એવું તો શું હોય?
સારું, હાલો તો હવે અમારે થોડીક વાર ન્યા જવું છે ને, જે મોટા બેન ની બધા અહીંયા બેઠા છે તો થોડીક વાર બેસશું.
એટલે કાંઈ વાંધો નહીં.
આયા મેસિંગ, આયા મેસિંગ, આયા મેસિંગ, કઈ બાજુ
અને આયા મેસિંગ, તમારે મેસિંગ.
મારે મેસિંગ છે.
અને હજી સંદીપભાઈ મેસિંગ થાય છે.
એટલે હા, ના, લીલે લીલું થઈ ગયું બધું. કા ભાણાભાઈ, તાર મામી ઘરે પડ્યા પડ્યા નકરું મેચિંગ જ કરે, સમજો.
આમાં જોઈએ તમે કપડા મેસિંગ કરવા છે.
કપડા મેચિંગ. થોડીક આ માટે ઊભી એટલે સારો ફોટો ખેંચીને આવી જાય. હાલો, મેચિંગ મેચિંગ જો.
અમાર બેન જ એમ થાય છે, બેન થોડીક છે.
એકય હાડી એક પોતાની એકયની નહીં હોય, બીજા બીજાની, આ બીજાની, આ બીજાની, આ બીજાની.
બીજાની કાંઈ આ બીજાની નથી, આ મારી હાડી છે. આ મેં બીજાની પહેરી, અંકિતા બેન તો મારી સાડી પહેરી છે.
હા હા, તો અંકિતા, તારે કોની હાડી છે?
મારે બીજાની છે ને. બીજાની કોની?
કોની છે?
બીજાની કોની? મારી નહીં. મેં બૂસ મારી. આમ જોતો મેં બૂસ માર્યો.
તારે કોની છે? તારે કાજી કોની છે?
મારે મારી જ છે.
તારી છે તો વાંધો નહીં. ખોટું બોલી એવું મને લાગે છે, દાંત વીણી કાઢવા.
તમારે
મારે તો મારા જ કપડા છે, આવડા પહેરું છું ને ઘણી વાર. જો
ઘણી વાર હું આ ઘણી વાર હાડી નથી પહેરતી, આ હાડી પહેરું છું, આ હાડી પહેરું છું. હાલો તમારો ફોટો લઈ લો. હાલો કાજીબેન, તમે વી આવો, બે બેનો લઈ જાઓ. હું છેલ્લા
તમે ફોટો પાડવા સિવાય કાંઈ ધંધો કરો લગ્નમાં?
અમે આ ક્યારે અમે સવારના તૈયાર થયા છીએ ને તો એક ફોટો હજુ નથી પાડ્યો અમે. એક ફોટો અમારો હારો નહીં આવ્યો હોય.
હાલો પાડી દો, બીજું શું થાય.
તો બેન ની હવે જાય છે, ઓલા મહેમાને જતા રહ્યા ને બેન ને ઈ હાલતા થાય છે હવે. આપણે તો આઈના જ રહ્યા, કેમ કે મહેમાન આ બધા બેઠા હતા એટલે આપણે જાન વાળા કઈ ગયા નતા. અને હવે હર્ષિતો ની હાલતા થાય છે હવે. હે હર્ષિતો, ટાટા
ભાઈ બસ થઈ ગયું.
ટાટા. અંકિતભાઈ આજ અમારે ફોન કર્યા નથી, જરાય વેન કર્યા નથી. રોક આવું છે અંકિત? આજ શી ખબર મૂડમાં છે કે મોજમાં હોય કોને ખબર. આજ કઈ વેન ન કર્યા મામાને ઘરે રોકાવાના, નકર તો ઈ તરત જ કે રોકાવું છે એમ. આજ નથી ફોન કર્યા. આવજો. હા, હવે થગામાં કોઈ નાઈન કોઈ લગન નથી, નકર કેવી આના લગાવમાં મળશે. હા
તાર માસી કાંઈ ના હોય ને.
હાલો તો હવે બેન ને તો જતા રહ્યા અને વંશભાઈ ને જો રમકડા વાળા આવ્યા હોય ને એટલે કાંઈક રમકડા ની ખરીદી કરી વાળી છે અમારે નૈતિક ભાઈ અને વંશભાઈ અને આ લગન પ્રસંગ.
મોઢે લાલ લાલ કાંઈક તોડે છે.
ના ના, કાંઈ નહીં તોડતું. લગન પ્રસંગ હોય ને એટલે બધું વેચવા વાળા આવે ને એટલે અમારે વંશભાઈ જો આવી રમકડાની ખરીદી કરે નહીં. અને હજી અમારા મહેમાન તો બેઠા છે નહીં. શિવાની બેન ફૂઈ છે, બીજા મોટા ફૂઈ છે અને ભાણભાઈ છે અને હા, એ હું વંશભાઈ ભાળે કે રમકડું એટલે હેઠી ઉતરા જો લાય ગયા તા, લાય ગયા તા. શિવાની બેન આવી ગયા છે ને વંશભાઈ આવી ગયા છે ને આખા ઘરમાં રમણ ભમણ પડ્યું છે. અને હવે આપણે બધા મહેમાન ને જતા રહ્યા છે, એક ભાણા ભાઈ ની છે તો તે બધા હજુ બેઠા છે નહીં.
આમાં કે બહુ મોંઘા માયલો ખર્ચો કર્યો છે.
એ ખર્ચો ક્યારે બતાવવાનો છે?
નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં. હાલો તો અત્યારે તો નહીં ખબર, પણ બધાને ખબર તો પડી ગઈ હોય કાંડે શું હોય.
ખાલી પટ્ટો દેખાડી દીધો.
ઈ ફોટો દેખાઈ ગયો.
બહુ જ મોંઘો ખર્ચો કર્યો છે, બહુ જ. એટલો જિંદગીમાં શિવાનીના પપ્પાએ
મારે સરપ્રાઈઝ રાખી હતી પણ મને જ રહેવાનું ને, એટલે મેં પછી અનબોક્સિંગ કરી નાખ્યું.
અનબોક્સિંગ કરી નાખ્યું અને તમને બધાને પછી બતાવશું. શિવાનીના પપ્પાએ ખબર તો પડી કે જો શું કહેવાય, વોચ
છે વોચ પણ કઈ છે કેવી છે એ પછી.
હા, અને કેટલાની છે મોંઘામાં મોંઘી. શિવાનીના પપ્પા આવડા મોટા થયા ને એટલે કોઈ આટલા ટાઈમ સુધીમાં આવડી વોચ કોઈ દિવસ નહીં પહેરી હોય.
મારા લગ્નમાં આટલી બધી મોંઘી નથી લીધી.
આટલા તો આટલાના કપડાય નતા લીધા એમ કયો બધા. તો હાલો બસ હવે તો આવું બધું હાલે છે અમારે. અને હવે અમારે આના પછીના દિવસે જાન લઈને
હાહરિયામાં જવાનું છે.
હાહરિયામાં જવાનું છે, એટલે મારા પિયર જવાનું છે, મારા માવતર ન્યા લગ્ન છે આપણે, તો એની તૈયારી કરવા માંડવાની છે. એટલે ફટાફટ હવે તૈયારી કરવાનું ચાલુ કરી દેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
લે હાલે લે.
હા, લે લે, આવું કેવું પડે, હાલ લે.
હાલ લે.
આ છે ને બ્લોગ જયારે પૂરો થઈ જાય ને આમ થવું મળે એટલે બધાને એમ થઈ જાય કે પૂરું થઈ ગયું, પણ આ લે હાલ લે લે, આ બધું આપણે મૂકવાનું છે, એ મૂકવાનું છે ભાણા ભાઈનું આપણે.
હવે એવું ન મેકાય.